અમરેલીના ઉદ્યોગ સાહસિક સાગર સાવલિયાએ દુર્લભ સફેદ ચંદનની ખેતી કરી તેલ અને પ્રોડક્ટ્સ બનાવવાનો અનોખો ઉદ્યોગ સ્થાપ્યો છે. તેમને જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર અમરેલી તરફથી પીએમઈજીપી અને આત્મનિર્ભર પોલિસી બે હજાર બાવીસ હેઠળ કેપિટલ અને વ્યાજ સહાય સબસિડી મળી. આ સહાય અને તેમના વિઝનથી તેમણે રાજ્યમાં નવા પ્રકારના બિઝનેસમાં સફળતા હાંસલ કરીને અન્ય યુવાનોને પ્રેરણા આપી છે.
મારું નામ સાગર સાવલિયા. મારી ફર્મનું નામ છે રાજા ધીરાજ એસેન્શિયલ્સ પ્રાઇવેટ લિમિટેડ. અમે અમરેલી જિલ્લા ખાતે ચંદનનું પ્રોસેસ કરીને એમાંથી વિવિધ પ્રોડક્ટ બનાવીએ છીએ, જેમ કે ચંદનનું તેલ છે, ચંદનનો પાવડર છે, પછી અગરબત્તી માટે ચંદનનો પાવડર છે, એ એ પ્રોડક્ટ અમે બનાવીએ છીએ. જે આ અમે જે યુનિટ ચાલુ કર્યું છે એમાં સરકારશ્રી દ્વારા અમને પીએમઈજીપી સ્કીમ અંતર્ગત અમને પચીસ ટકાની વ્યા કેપિટલ સહાય આપેલી છે. આ ઉપરાંત આત્મનિર્ભર પોલિસી બે હજાર બાવીસ અંતર્ગત ગુજરાત સરકારશ્રી દ્વારા કેપિટલ સહાય માટે વીસ ટકા અને એના ઉપરાંત વ્યાજ સહાય છ ટકા અમને આપવામાં આવેલી છે, જે બદલ અમે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર અમરેલીના આભારી છીએ. ધન્યવાદ.